અંકલેશ્વરમાં સગીરા પર દુષ્કર્મ આચરવાના એક ગંભીર કેસમાં સ્પેશિયલ પોક્સો કોર્ટ ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સોળ વર્ષીય સગીરાને પટાવી ફુસલાવીને ભગાડી જઈ તેની સાથે દુષ્કર્મ આચરવાના આ મામલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે તાત્કાલિક ગુનો નોંધી આરોપી અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહની ધરપકડ કરી હતી. આ કેસ અંકલેશ્વરની નામદાર એડિશનલ સેશન અને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ ચિરાગ કે મુનશી સાહેબની કોર્ટમાં ચાલી ગયો હતો. સરકારી વકીલ પિયુષસિંહ રાજપૂતની ધારદાર દલીલો અને રજૂ કરાયેલા નક્કર પુરાવાને કોર્ટે માન્ય રાખી આરોપીને તકસીરવાર ઠેરવ્યો હતો. કોર્ટે આરોપી અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. આ ઉપરાંત પીડિત સગીરાને વળતર રૂપે ચાર લાખ રૂપિયા ચૂકવવાનો પણ કોર્ટે આદેશ કર્યો છે. કોર્ટના આ મહત્વપૂર્ણ અને કડક ચુકાદાથી કાયદાનું શાસન સ્થાપિત થયું છે અને ગુનાહિત માનસિકતા ધરાવતા તત્વોમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
કેસની ટૂંકી હકીકત એવી છે કે અંકલેશ્વર વિસ્તારમાં સગીરાને આરોપી અલી અસગર આર્યન જલાઉદ્દીન શાહ ધાકધમકી આપી અને ભગાડી જાય તેની સાથે દુષ્કર્મ આચરે છે. જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટેમાં આપતા તેની ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી આરોપીને અટક કરી તેની વિરુદ્ધ ચાર્જશીટ કરવાના પૂરતા પુરાવા એકત્રિત થતા નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પોસ્કો કોર્ટમાં ચાર્જશીટ ફરમાવે છે. સદર કેસની પ્રોસિક્યુશનની તરફેની કાર્યવાહી અમોને સુપ્રત કરતા આ કામે અમે દસ્તાવેજી પુરાવા, લેખિત પુરાવા, મૌખિક પુરાવા તથા રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી સી કે મુનશી સાહેબે અમો ફરિયાદ તરફે અમારા રજૂ કરેલા દસ્તાવેજી પુરાવા, મૌખિક પુરાવા તથા દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને તકસીરવાર ઠેરવી ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો ત્રેસઠ, છાસઠ, પોસ્કો કલમ ચાર, છ, બારના ગુનામાં વીસ વર્ષની કેદની સજા ફરમાવેલી છે. વધુમાં ભોગ બનનાર બાળકીને રૂપિયા ચાર લાખ જેટલું વળતર અપાવવાનો પણ હુકમ કરેલો છે.